ના માવો ના કોઈ ખર્ચો, માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થાય તેવી આ mawa barfi બધાની ફેવરિટ થવાની છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી અને તમે એને એક વીક સુધી સ્ટોર પણ કરી શકો તેવી આ mawa barfi ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી બને છે અને ખાવાની ખૂબ મજા આવે છે. તો જો તમે ક્યારે આ રીતે આ રેસીપી નો ટ્રાય કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી બનાવજો, બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે mawa barfi. એના માટે આપણે એક પેનમાં અડધો કપ ઘી લેશું. તો ઘી બહુ મેલ્ટ થયેલું નથી, મીડિયમ મેલ્ટ છે. અત્યારે જે સિઝનમાં ઘી હોય એવું જ મેં ઘી લીધું છે. ઘીને સરસ એવું આપણે ગરમ થવા દેવાનું છે. તો અહીંયા તમે જુઓ, ઘી સરસ એવું હવે ગરમ થઈ ગયું. હવે એ જ સમયે આપણે એમાં એડ કરીશું એક કપ રવો. જે ઝીણો રવો આવે તે લેવાનો છે. જો ઝીણો ન હોય, સૂજી હોય ઘરમાં, તો મિક્સર જારમાં ચલાવી અને પછી તમારે લેવાનું, એટલે એકદમ માવા જેવું જ ટેક્સચર આવી જશે. હવે આપણે રવાને સરસ એવો ઘી સાથે શેકી લેવાનો છે. તો આ સમયે તમને ઘી ઓછું લાગશે, પણ જેમ જેમ ઘીમાં રવો શેકાતો જશે એમ ઘી છૂટું પડશે અને સરસ એવા બધા દાણા છે એ ફૂલી જશે. તો આ રીતે સતત આપણે ચલાવતું રહેવાનું, એટલે બળે પણ નહીં અને બધો રવો એક સરખો શેકાઈ જાય. તો ત્રણથી ચાર જ મિનિટમાં શેકાઈ જશે, કોઈ ટેન્શન નથી. તમે જુઓ, આ રીતે તમે સતત ચલાવતા રહેશો એટલે સરસ એવો સુગંધ પણ આવવા લાગશે. તો તમે ક્યારે આ રીતે રવામાંથી mawa barfi બનાવી કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી જણાવજો. અહીંયા તમે જુઓ, થોડીવાર પછી આપણે જેમ જેમ શેકતા ગયા એમ સરસ એવું ઘી છૂટું પડવા લાગ્યું છે અને રવાનો કલર પણ હવે ચેન્જ થઈ ગયો. આ રીતે હલકો બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો. પછી આપણે એકદમ માવા જેવો ટેસ્ટ આપવા માટે one fourth cup milk powder add કરીશું. ચાર મોટી ચમચી જેટલો જ આપણે એમાં મિલ્ક પાવડર એડ કરવાનો. દસ રૂપિયાના પેકેટમાં જે મિલ્ક પાવડર આવે તે પણ તમે લઈ શકો. તો અહીંયા આપણે દૂધ કે માવાનો યુઝ નથી કરતા, એટલા માટે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીએ છીએ. મિલ્ક પાવડર એડ કર્યા પછી તમારે સતત એને ચલાવતું રહેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, નહીંતર મિલ્ક પાવડર છે એ ઝડપથી બળી જશે. હવે રવાનો કલર સરસ એવો બ્રાઉન કલર થઈ ગયો છે. તો વધારે આપણે પેન ગરમ હોય એટલે બસ ચલાવતું રહેવાનું, નહીંતર નીચેની સાઈડ છે બળી જશે. અને ગેસની ફ્લેમ ખાસ બંધ જ રાખવાની છે. તો બસ એક મિનિટ માટે ચલાવતું રહેવાનું, એટલે મિલ્ક પાવડર પણ બળે નહીં અને રવો પણ બળે નહીં. હવે આ પેનને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક બીજી પેન લેશું અને એમાં આપણે ચાસણી તૈયાર કરીશું. એના માટે અડધો કપ પાણી લેશું અને એક કપ ખાંડ. તમે એક કપથી ઓછી પણ લઈ શકો અને જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો થોડી વધારે પણ એડ કરી શકાય, પણ આ પરફેક્ટ માપ છે, પરફેક્ટ મીઠાશ આવશે.
હવે આપણે ખાંડ સરસ એવી મેલ્ટ થાય ત્યાં સુધી કરવાની છે અને આપણે આમાંથી એક તારની ચાસણી તૈયાર કરવાની. તો થોડી વારમાં તમે જુઓ, ખાંડ સરસ એવી મેલ્ટ થઈ ગઈ અને હવે એમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો એકથી બે મિનિટ આપણે ચાસણીને ઉકાળી લેવાની, એટલે એમાં એક તારની ચાસણી તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જુઓ, ચાસણી હવે બરાબર ઉકળવા લાગી છે. તો એકથી બે મિનિટ હું આ રીતે ઉકાળી લઈશ. ખાંડ બધી સરસ એવી મેલ્ટ થવી ખૂબ જ જરૂરી છે, એટલે પરફેક્ટ ચાસણી આવશે. તો આ રીતે ચાસણી હવે ઘાટી થઈ ગઈ છે. તો આપણે ચાસણીને ચેક કરી લેવાની. જો વધારે પડતી ઘાટી થઈ જશે તો મીઠાઈ છે એ બરાબર પ્રોપર સેટ નહીં થાય. તો એના માટે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને પછી ચાસણીને ચેક કરીશું. તો ચાસણીને ચેક કરવા માટે આ રીતે ચમચામાં આપણે થોડું આ રીતે મિક્સર લઈ લેવાનું, ચાસણી લઈ લેવાની, પછી નિતારી દેવાનું અને એટલે ઠંડુ થઈ જાય અને પછી આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે ચેક કરી લેવાનું. તમે જુઓ, અહીંયા પરફેક્ટ એક તાર બની રહ્યો છે ને. બસ હવે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વધારે આપણે કૂક કરીશું તો ઘાટી ચાસણી થઈ જશે. અને જે બીજી પેન છે એને આપણે આ ગેસ ઉપર લઈ લેશું અને ગેસની ફ્લેમ આપણે ચાલુ નથી કરવાની જ્યારે ચાસણી એડ કરીએ ત્યારે, ખાસ એ ધ્યાન રાખવાનું. હવે ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી દઈશું અને આ રીતે સતત ચલાવતા રહેશું. જો મિલ્ક પાવડર એડ કર્યો છે એના લીધે કોઈ પણ એમાં ગાંઠા પડ્યા હોય, લમ્સ પડ્યા હોય તો તમે મિક્સ કરો ત્યારે બ્રેક કરતું જવાનું, એટલે એક સરખું મિક્સ થઈ જશે. અને આ રીતે તમે જુઓ, થોડીવાર આપણે સતત ચલાવતા રહીશું એટલે મિશ્રણ છે એ તરત જ ઘાટું થવા લાગશે. વધારે કોઈ મહેનત નથી. તો માત્ર દસ મિનિટમાં આ મીઠાઈ તમે બનાવી અને સેટ કરવા માટે મૂકી શકો છો. પછી સેટ થઈ જાય એટલે તમે મહેમાનો હોય કે ઘરના કોઈ પણ સભ્યો એને સર્વ કરી શકો છો. એક વીકથી પણ વધારે આ મીઠાઈ સારી રહે છે, ખરાબ નથી થતી, કારણ કે આપણે એમાં દૂધ નથી એડ કર્યું. જો દૂધ એડ કર્યું હોય તો એ મીઠાઈ તમારે તરત જ ખાવાની હોય છે, પણ આ મીઠાઈ તમે લાંબો સમય સુધી રાખી શકો છો. અહીંયા આ રીતે તમે જુઓ, પેનથી અલગ થવા લાગ્યું છે, ઘી પણ છૂટું પડી ગયું છે અને મિશ્રણ પણ હવે ઘાટું થઈ ગયું છે. તો બસ હવે આમાંથી તમે mawa barfi સેટ કરશો તો આસાનીથી સેટ થઈ જશે. તો આ રીતે મને આમાં મિલ્ક પાવડરના કોઈ પણ લમ્સ દેખાય તો હું આ રીતે બ્રેક કરું છું, એટલે એકદમ સ્મૂથ થઈ જશે. હવે સેટ કરવા માટે મેં આ રીતે પહેલેથી જ ઘીવાળી થાળી તૈયાર કરી લીધી છે. એમાં આપણે બધું મિક્સર એડ કરી દઈશું. તો તમને જેટલી થીક અને પતલી જેવી barfi પસંદ હોય એ રીતે સેટ કરી શકાય. અને આ barfiને આપણે સેટ થતાં વાર નથી લાગતી. અને જો તમારે ઇન્સ્ટન્ટ સેટ કરવી હોય તો ફ્રીઝમાં પણ રાખી શકો છો અને બહાર પણ દસથી પંદર મિનિટમાં સેટ થઈ જાય છે, તો કોઈ ટેન્શન નથી.
તો આ રીતે સ્મૂથ કરી લેશું. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો હું અહીંયા પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું અને હવે આપણે એને હલકું પિસ્તાને થોડા પ્રેસ કરી દઈશું, જેથી એક સરખા લેવલમાં આવી જાય. અને પછી આપણે પંદર મિનિટ માટે ઠંડી થવા દેશું. પંદર મિનિટ પછી આપણી barfi બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ રીતે તમે જુઓ, સેટ થઈ ગઈ ને. બસ હવે આપણે મનગમતા શેપમાં કટ કરી લેશું. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમે જુઓ, હું અહીંયા કટ કરું છું તો કેટલી પરફેક્ટ સેટ થઈ છે. એકદમ મોઢામાં મૂકતા પીગળી જાય તેવી મેલ્ટેડ માવું છે અને એક સરખો માવાનો ટેસ્ટ આવશે. જો તમે દૂધ અને માવા વગર આ barfi ક્યારેય ન બનાવી હોય તો આ barfiની રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જો એકવાર બનાવી લેશો તો વારંવાર મહેમાનો આવે અથવા તહેવારો હોય અથવા ઘરમાં ગળ્યું ખાવાનું મન થાય, તમે આ barfi જરૂરથી ટ્રાય કરશો. એટલી ટેસ્ટી અને એકદમ પરફેક્ટ છે અને એકદમ દાણેદાર પણ બને છે. તો આ રવાની mawa barfi જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને મારી આ barfiની રેસીપી કેવી લાગી. તો હું તમને એક પીસ તોડીને પણ બતાવી દઉં, કેટલી સુપર સોફ્ટ છે, મેલ્ટેડ માવું છે અને એકદમ દાણેદાર છે. તમે જુઓ, આ તોડીને મેં બતાવીને તો કેટલી આસાનીથી તૂટી પણ જાય છે, એકદમ સોફ્ટ છે. તો આ barfiની રેસીપી જલ્દીથી જલ્દી તમે ટ્રાય કરી અને મને કમેન્ટમાં તમારો અનુભવ શેર કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી.